હેલો પબ્લિક, સ્વાગત છે ફરી એકવાર તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. ગાઈસ છે સામે માથે બંધો છે, મેં હું માથે ઘર રહ્યું ને આગળ જો નીચે જો હેઠે દોડે દોડે અડિયું કાઢે અહીંયા પીડ્યું પીડ્યું.
ક્યાં છે? માથે ઘર છે, ઉપર છે.
આ ઉપર જ છે, ખબર છે મને, ઈ જ કહું છું.
દેખાય એટલે ફાડ નાખો.
સુથી નાખું તો બસ માથે છે બેન સુધનું ઉપર હું આવું છું.
ત્રણે લાલ એવું
બાજુ ઘરમાં છે, બન્યા છે.
તું હું અહીં કોઈ નથી. હેઠો લગભગ હેઠો ઉતરો,
આ ધોડતી કેમ બંધ થઈ ગઈ જોઈસ્ટિક?
હેઠો ઉતરો.
ઠીક, મેં જોઈસ્ટિકનું સેટિંગ કરવું પડશે પાછું.
ઓહો,
અરે માદર સમીર તને ગોતશું ક્યાં? ના, હું જોઈસ્ટિકનું સેટિંગ કરતો. અરે યાર, હમ આ ડ્રેગ મિક્સ મિક્સ ને
બંદો ક્યાં છે? હા, મિક્સેડ
હાલ રેડી.
બંદો.
ભાઈ ભાગી ગયો યાર લૂંટ કરીને.
જા જા, ધ્યાન નથી રહેતું.
મારી પાસે ડબલ રેટ ઓફ ફાયર વાળી ઓક છે. ડબલ ડબલ આઈડીમાં રમવાની મજા જ અલગ છે. કાલી ગયા.
એક તો મારીશ. લે આ બંદો
એ લાલ એવું ક્યાં છે? પાડી દીધો.
ગયો.
ઇમોટ કરી દે એટલે એને મન દુઃખ ન થાય.
મિસ્ટર મિસ્ટર મી વિનય
હું સંડા જાતો જતો ઓલે ભાઈ બન આ બાજુ આતો ઉતર્યો.
એ બંદો આવ્યો.
હાલે તો મારો કિલ છોડી ગયો સોજા પાછો તું બે બે સોરા સોદણીએ.
જા જા, હું તો ક્યાં ગયો તો?
તમે આ હાટું થઈને તને બોલેવો નહીં તો માણસોની ફરમાઈશ ઉપર તમે હાજર થઈને આ બધા અમારા કિલ છોરો, તમને શરમ થઈ પડે સમીરભાઈ.
પ્રો પ્લેયર આમ પ્રો પ્લેયર આમ જ હોય.
એ યુએનપી નહીં દી, હું જ લઈ લઉં.
આપને
દેવી નહીં કિલ છોરે ને ક્યારે એમ ફાઈન એટી હમણાં તને ગોતી દઉં રાખડી મોડ બોલ.
તો ઓલી એમ ફનેટી એપ એટલે બુયા
ધીમતરું પડ્યું લઈ લે.
ના જોતો બોક્સ બધાનું.
બોલે રિવાય નો કર્યો મેક્સ બે ત્રીજા ને બે ઓલું કવર પડ્યું અહીંયા લઈ લે પાછળ.
ઓય હાય, હવે હવે બુયા બુયા.
ટીપણી પાસે પડ્યું, ટીપણી આગળ જોયું હમણાં.
એ તો જોયું આપણે મરી ગયા એક બંદા.
પછી આ કાળિયો નડતર શોધીને ફોકસ વીખી નાખ્યું. ફોન ઉપાડીને ગમે ના ફોન કરી કરી ઉપાડે કરી.
હું જય ભાઈ યાર,
તમને ઘરની બહાર કાઢે કોણ દે ભાઈ?
ગમે ત્યાં બાજણ થઈ ગઈ.
બા બા થઈ ગઈ છે
બ્લુ ઝોન છે ત્યાં થાય જ ને બાજણ.
અંદરની સાઈડ બાધે છે શોધેલા.
આપણે બહારની સાઈડથી મારશું, અંદરની સાઈડ
ચાર જણા ગીરી છે પહેલા વચ્ચે.
આપણે બે છે
એ દરિયા કિનારે અમે રહેતા હતા.
એકલા
વચ્ચે દોડે છે. ફાયર નહીં કર્યું એમ થોડો ફાયર કરું.
મારતો નહીં, આવવા દે મને. પ્રો પ્લેયર આવે છે,
હું માથે જાઉં છું પેલા.
પ્રો પ્લેયર આવે છે, માથે છે.
ક્યાં માથે છે?
હા, મારી હામો એક ગોળી આવડો
હેઠે હેઠે એક છોકરી ગઈ.
ઉપર વાળો ગયો.
તારે વાહે આવે છોકરી ડેમેજ છે યાર. મારી
બસ મરશે હવે. ગયો
શોધીને ત્યાં સ્પાઈડર નાખીને રસ્તો બ્લોક કરીને મને સ્પાઈડરમાં હલવાડી દીધો. હાલો ગ્લુઅલની હોપર નો જઈ કેવી વાત અલગ છે. રેડી. પણ આ સ્પાઈડર અડવાનું કારણ હું? ગ્લુઅલની હોનો બંધો છે.
એ બંદો અહીંયા એક ગયો
એ લોડા કિલ તો
ગયો. ત્રણ ને ખાઈ ગયો, ગળી ગયો. ત્રણ ને ગળી ગયો. ત્રીજાની સ્ટાર છે.
એટલે આશી મારી પે મેક લડોન છે.
માઇન્ડ મારી આઈડી મને પાછી મળી હતી. કેટલા દિવસે એક લગ્ગો કબજો કરીને બેઠો હતો શોધ મેરીનો.
એવું છે. પી હતા થોડાક આમ એને બોલવામાં તકલીફ છે.
એને સ્વાઇન ફ્લૂ રહી ગયું છે ગાયનમાં. મેં ના પડી હતી એને ખોટી રીતે પૈસા કમાવાની, પણ માન્યો જ નહીં, માન્યો જ નહીં. અત્યારે સ્વાઇન ફ્લૂ વળે
સ્માઇલ હે જયભાઈ,
ગાયનમાં રહી ગયો. તે હવે મેં કીધું દવાખાને જઈને દેખાડી કે ના નહીં કે અમારે એક ઓળખીતા છે, એ એવી રીતે ગાયનમાં કઈ બીમારી થઈ હોય ને તો એની ઈલાજ કરી આપે. આ છે ને સંબંધોમાં દઈ ગયા છે. કોક કે ને ફલાણી જગ્યાએ ફલાણી જગ્યાએ, એટલે ભણેલા છો યાર તમે, થોડુંક ઉપયોગ કરો યાર.
This is mine.
હે તમે યાર એમ કોમ કરેલું છે, તમને યાર શરમ થઈ પડે. એટલી બધી મોટી ડિગ્રીઓ લઈ લઈને તે તમે આવી અંધશ્રદ્ધામાં માનો છો યાર.
જયભાઈ ડિગ્રી છે.
નહીં એ તરત કહે કે હું હમણાં એક ફૂલ મૂકીને તમારી બીમારી ફૂ કરી નાખી ઉડાડ દઉં, અને તમને કઈ ઘેન ચડી જાય ને તો ઓલી રીલ જેવું થાય કે ભાઈ કે પેલા ફૂલ પાઈ દીધો, ફૂલ પાઈ દીધો, પછી વાંકો વાળીને કપ ગબાઈ નહીં ગયો જેવું થાય છે તમને.
ચાલે સ્કોડ ની વચ્ચે જઈએ ભાઈ.
પછી હાલો જયભાઈને વારો લઈ લીધો રેડી, ઓલે એના ઓળખી દે તો એવું થાય ખબર કે ઓલો જયભાઈને ખબર છે ને વારો લઈ લીધો, ઓલાને ખબર પડી કે મેં એનો વારો કાપી નાખ્યો. આ ઓલો ચોખ્ખું કે કે આ બધી પ્રોસેસ કહેવાય, આ કરવું પડે તો જ તમારી બીમારી હરકી થાય, અગર આમાં કાંઈ બીજું કાંઈ ભેગું થાય એમ છે. જયભાઈ બધા રાજી થઈ જાય, હાલો મેળ આવી ગયો. એ ભીકી ના હાવ કેવી માનસિકતા થઈ ગઈ માણસોની, કઈ સમજાતું નહીં.
ડ્રોપ
મનનો બોલો તો કાળિયા તું ગંડિયા વેડા કરવો હોય ને તો તારે મારે તારે બોલે વ્યવહાર નહીં ભાઈ, ખાધે વ્યવહાર ખાવાનું થાય ને ત્યારે મને ફોન કરજે, હું ખાવા આવીશ.
ખાધે
કાલે જ ગયા તા જમવા, ઓહો શું ટેસ્ટ હતો યાર, પનીર અંગારા એટલે અંગારા હો ભાઈ.
પનીર ખાધું તું
ના ખવડાવ્યું જયભાઈ ભાઈ ખવડાવ્યું ના જયભાઈ ખવડાવ ભાઈ, પૈસા વાળા છે એમ તો તને નહોતું કીધું ને ભેદભાવ કરે માણા બહુ નકટો છે.
હે જયભાઈ? હું વાત છે?
મારી પાર્ટી હોત તો હું લઈ જ જાત સમીર, અને આપણે બીજાના વાયા ખાવાનો હોય ને એટલે આપણે કઈ નહીં કે મને લાગે શરમ સમજે.
લોન્ચ પેડ લઈ લે.
તારા વગર જો કે મને કોળિયો નહોતો ઉતર્યો, પણ આ તો શું કરવું યાર ભાઈ, બીજા ભાઈ બન મહેમાન આવ્યા હતા ને એનું માન રાખવું પડે. અગર કાળિયાનું તો અઠે મારી દઉં, ક્યાં મારી દઉં, ક્યાં બોલ મોટેથી ક્યાં મારી દઉં, અઠે મારી દઉં.
હા,
લાઈવ વખતે કરીએ કોણ અહીંથી, પણ કાળું કાળું ડાસું દેખાય એમાં હું ઉખાડ લેવાનું.
ડ્રોપ
બસ લાઈવની સુવિધા હવે કરવાની. એ ભેંસો જ પૂછ્યા વગર હું ઉતરી જતા એ ટેવ બહુ ખરાબ છે લગ્ગા. ઓલો પાવડર મગાવવો પડશે ગમે તે, ભાગો અહીંથી.
તું કમ મિત્રો ઓ ગળે એક્સ પાંચ વાસી કર્યા અઢીસો
કેટલા વાળો પાવડર છે? અઢીસો વાળો છે ને, મગાવીને ટ્રાય મારી, પ્રેક્ટિસ કરી એમાં. મેં જોયું તો ઓલું સ્પોર્ટનું ટુર્નામેન્ટ હતું ને, સિંગલ યુઝ છે, સુથી જેવી ઉડાડે હું સુથી નાખ્યું ક્યાં છે એ સોરી સોરી એ બંદા બેસે કોણ એ એટલે
તો બંધો ઉડાય ઉડાડ ઉડાડ ઉડાડ. આ આયો ડાબી સાઈડે વીએસએસ ગાંડો ડેમેજ મારે. ઓય ક્યાં છો?
ક્યાં છે?
આ હામો હામો છે.
My damage છે, માય લગ્ગો ડેમેજ હતો.
એટલું બધું ગાંડ બળ કેમ કરે છે?
જો ત્રણસો એસી વાળું કેરેક્ટર હતું.
ઠીક, એટલે બીજો એવું
ધીરે ધીરે ખતમ કર. મારો કિલ છ કિલ.
કેટલું ગાંડ બળ કરતો હતો સાઠ જેવો ઓલામાં, ઓલા કસ્ટમ વાળા ઘરે રમતો જોઈ એમ.
હમ
સમીરભાઈ પાછો મને મારો પાછો જેવી તેવી એ માઈક આંગળીઓના કામ નહીં, મને હું સાહેબ સમજ્યો છે કાબરા કરી નાખું. સોથન ખબર હતું તો નાગડો મરી ગયો. ગ્લુ નખાય ભેંસો જ
મને પેલા તો ઇન્ફિનિટી ગોત દે. હું મેક્સ મારું છું. છ છ છ
પણ કઈ યુએનપી ગોત લે ને, કઈ એમાંથી કઈ એમપી ભાઈ અપડેટ કરી નાખાય. બંદર મારી એના ફાર્મ જ પડી ત્રીજે લઈ લે, રાજી થઈ જા.
નહીં હોગળ રિલેક્સ. એ જો બંદો
બંદો ઈ દૂધરો છે સોદણીયો. હાલ તો
ઉતરો છે કે ઉતરે છે? ઉતરો ઉતરો.
હવામાં છે કોણ નાગીનો
નો
રિવે કરવા આવે છે. આ બધું અંદર જાય તો ભેંસો તો અંદર નહીં કરવા દેવો. આડેશ ગન હાથમાં લઈને તોડવું રે ઘડી. આમાં ઘરમાં છે ઓલા જો ભાગે અંદર ગયો, અંદર ગયો, આ ઘરમાં ગયો.
કોણ છે?
ચાલો અમારી બેન
હા
તૈયાર ઉભો છે.
અંદર હું કામ ગયો?
મને એક્સચેન્જ કરી મારતા આવડે હો ભાઈ.
કી લઈ ગયો ભાઈ.
હવે જાણ લગા આખું ગેંડ ફાડ નાખ્યું તોય તે હમણાં મમ્મી ફાડ નાખે મેરી.
ભાઈડું છે પેલા કોઈ દિયા સેવન યર ઓલ્ડ. જો બંદા ભાઈ લાલ આવ્યો.
મારું હજી જૂનું સેટિંગ ઘટી ગયું યાર. ક્યાં છે આ કોની અરે બાત હે? It's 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 yes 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 it's red dragon લાલ કનેડો.
આ ઓલો ઓલો આ મુએટ player
ઓલા વાંદરાનું ઓલું પાછલું
બંદો ઉતરે ઉપર ઉપર ઉતરો.
નાખો લોન્ચ પેડ.
નાખ ને તો બંદો આવે.
આ એનો બંધો છે કોણ
ગાંડો ડેમેજ છે. બે છે. તું ક્યાં ગયો?
માથે આય કવર દે નથી નથી કવર દે ને ખાલી.
પેલા નો કહેવાય યાર, દેખાતો નથી યાર કોઈ.
હવે દેખાણો. આય લોન્ચ પેડ લોન્ચ પેડ આય લોન્ચ પેડ આવી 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 ગ્લુ નાખજે પેલા, આયા ગ્લુ નાખજે.
આ બંધ શોર્ટમાં ગયો ભાગો ભાઈ. ઉતરવા તો દે.
શોધ મારી ના બોટ સો લગા તું.
તું બોટિયા જાને પૂછ્યા વગરનો વિયો જો ઉપર.
પેલા તને કીધું તું લોન્ચ પેડ નાખું છું. આય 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 માથે ભાઈ ને કે રિવે કર રિવે કર એ ભાઈ રિવે કર.
લોન્ચ પેડ નાખું તું પૂછતો હતો. બ્રો રિવાઈવ વાટ બ્રો.
જબરદસ્ત જબરદસ્ત, બહુત સહી બહુત સહી.
હા બ્રો હે હા હા માથે ઉતર.
ની મેકરી હી દે
ઉતર્યા માથે ઉતર.
ઓલા સુથવાના લોડાવને જો ઓલો મરી ગયો બિચારો. કાંઈ વાંધો નહીં કે સૌ સો ટકા નહીં મને
બાવીસો ટોકન કેમ એમ
સમીર હવે કોઈ નહીં આવે ને.
કોઈ નહીં આવે યાર.
ઓ એ મારી બધી લૂંટ પડી.
તો ઓલી એપ ને રિપેર કીટ
હું ઉપર તો રે
એપ ને થોડીક લાલ આવ્યું.
ગન કઈ પડી આપણી ભાઈ હેઠેથી આવે છે કોને ગીનો.
પેલા મને ઓલી તો રિપેર કીટ ફટાફટ હોય એટલે એમ જ
હાલે એ મારી મને એક દે. આ મારી મરી ગઈ
લે. હવે હવે કે બે બે તે મને આપી હતી.
બહેન શોધ ના.
તે મને ખાલી બે આપી. હાલો છેલ્લા આપણે બે વધ્યા છે અને અઢાર બંદા હાલે છે.
એ બંદા બંદા હેઠે ફાઇટ કરાય. ઓલા સૂતી નહીં ગયો લગ્ન બહાર નીકળો દે ઘરની અંદર.
લાલ આવો જો બહાર તો આવો ડેમેજ ગાંડો
અરે રે જો આવ્યો આવ્યો ગયો આલી
કી લઈ ગયો હેડ માર્યો તો
ગાયણ મારા હમણાં આઈને જો આગળ ઝોનમાં જાય.
શું મારે
રીવા કરે છે કોને ગીનો?
નથી ખબર.
એ બંદો ઉતરે, તૈયાર જાય. સમીર ક્યાં સોના ગીના? બીજો કવર કરે રહી અંદર બી.
ને આવ્યું બાઈલામ. એ
રે રે રે, ઉભો રહી જા, ઉભો રહી જા, ઉભો રહી જા. ઈ સોદેના હેઠેથી કવર આપી ની મને ગેંડ મારે. ઉભો રે ને, એ નાટી જાય.
ક્યાં બંદો મરી ગયો કે શું છે? લાલ તો આવે છે.
હેઠે માર તો ખરા સમીર આવીને સોજા છે બંદો ન્યન્ય ના છે બોલ. હેઠે જઈને રિવાય કરવા પડશે હવે તારા બધાને.
હું આ
મારામાં ચૌદસો ટોકન છે, લઈ લે. મારામાં ચૌદસો ટોકન છે, લોન્ચ પેડ છે. આ ચોવીસો થઈ ગયા લે. ઉતર, ખૂણે વેચે, ખૂણે વેચે, બસ. હા, ઓઇલ પાછી ઉતરી જા, ઓઇલ પાછી ઉતરી જા.
અહીંયાથી
ગાડી પડી છે, ગાડી લઈ લે, કામ કરીને જો જીપ્સી પડી પછી તું ઝોનમાં વહી આવી ડાયરેક્ટ એમ.
પછી
ભાઈ પણ અરે ભેંસોદ ના મેળી મારવાની તે લગા ક્યાંથી દોડ્યા આવો છો તમે? કેટલો ડેમેજ છે પાછો ઝોનમાંથી મેળી માર્યા વગર નહીં ઉતરે હેઠ વહી ગયો.
તાર કહેવાય તો મારું કઈ ધ્યાન બ્યાન ન હોય એટલું બધું.
ઈ સ્પોટમાં હાલો એમાં નહીં શોધી ના તમે કોઈ.